adhyaya5 કર્મ સંન્યાસ યોગ, શ્લોક 15મો, ભાગ બીજો. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં કહે છે કે સમસ્ત વિશ્વ સગુણ પરમેશ્વર સ્વરૂપ છે, તેથી દેવતા વગેરેના રૂપમાં ભગવાન જ બધા યજ્ઞોના ભોગતા છે. પરંતુ એમ હોવા છતાં ખરેખર તો ભગવાન કર્મો અને કર્મફળથી સર્વથા સંબંધ રહી છે. આ ભાવને જણાવવા માટે જ અહીં એવું જણાવવામાં આવ્યું છે કે ભગવાન કોઈના પાપ કે પુણ્યને ગ્રહણ કરતો નથી. કહેવાનો મતલબ એ છે કે દેવ, મનુષ્ય વગેરેના રૂપમાં બધા જ યજ્ઞોના ભોગતા હોવા છતાં પણ અને ભક્તો વડે અર્પણ કરવામાં આવેલી વસ્તુને, ક્રિયાઓને સ્વીકારતા હોવા છતાં પણ ભગવાન તે બધાથી તેવી રીતે સંબંધ રહી છે કે જેવી રીતે જન્મ લેવા છતાં પણ ભગવાન અજન્મા છે. સૃષ્ટિની રચના વગેરે કર્મો કરવા છતાં પણ ભગવાન અકર્તા છે. તેથી અહીં આ કહે છે કે ભગવાન કોઈના શુભ કર્મોને પણ ગ્રહણ કરતા નથી. અહીં આગળ એવું કહેવા માંગે છે કે મનુષ્યો અથવા પરમેશ્વરનો કર્મો અને કર્મોના ફળ સાથે કોઈ સંબંધ નથી. તો પછી સંસારમાં મનુષ્યો એમ સમજે છે કે અમુક કર્મ મેં કર્યું છે, આ મારું કર્મ છે, મને આનું ફળ મળશે. આ બધાને શું સમજવું? આ શંકાના સમાધાન માટે ભગવાન કહે છે કે અનાદિ સિદ્ધ અજ્ઞાન વડે બધા જીવોનું યથાર્થ જ્ઞાન ઢંકાયેલું છે. તેથી તેઓ પોતાના તથા પરમેશ્વરના સ્વરૂપને અને કર્મના તત્વોને સમજી શકતા નથી. તેને કારણે પોતાનામાં અને ઈશ્વરમાં કર્તા, કર્મ અને કર્મફળના સંબંધની કલ્પના કરીને મોહિત થઈને રહે છે. પોતાને કર્મોનો કર્તા માની લેવાથી તથા કર્મફળની ઈચ્છાવાળા બનીને સુખ દુઃખ થવું એ જ અજ્ઞાનથી મોહિત થવું એવું કહેવું છે. પાપ પુણ્ય અમારે કરવા પડે છે, તેથી અમે કેવી રીતે છૂટીએ? સુખી દુઃખી થવું એ અમારા કર્મોનું ફળ છે, તેનાથી અને અમે અતીત કેવી રીતે થઈ શકીએ? આ પ્રકારની ધારણા બનાવી લેવી એને અજ્ઞાનથી મોહિત થવું એવું કહેવાય છે. આ સંદર્ભમાં એક વાર્તા યાદ આવે છે. એ કુંભાર માટી ખોદતો હોય છે અને એ માટી ખોદીને એ ગધેડા પર ભરીને ગામ ગામમાં વેચતો હોય છે. આવું જ એક વખતે માટી ખોદતા ખોદતા અને એક પથ્થર મળ્યો જે હીરા જેવો ચમકીલો હતો. એટલે એને થયું કે આ પથ્થર સામાન્ય છે, એની કોઈ કિંમત નહીં હોય. એટલે એણે એક દોરામાં એ પથ્થરને પરોવી એને પોતાના ગધેડાના ગળામાં લટકાવી દીધો. એ એક શેઠને ત્યાં માટી સપ્લાય કરવા, માટી આપવા જતો હતો. એ શેઠે આ ચમકેલો પથ્થર જોયો એટલે એને ગમી ગયો. એણે કુંભારને કીધું કે તું મને આ પથ્થર આપી દે, હું સામે તને 1 રૂપિયો આપી દઈશ.
એક રૂપિયો મળવાની લાલચે અને કુંભાર માટે આ પથ્થર નકામો હોવાથી એણે એ પથ્થર એ વેપારીને આપી દીધો, જે શેઠ હતો, જેને ત્યાં એ માટી સપ્લાય કરતો હતો. શેઠે એ પથ્થરો પોતાના ત્રાજવા ઉપર બાંધી રાખ્યો. શેઠની દુકાનમાં જાત જાતનું અનાજ ને બધું વેચતા હતા. એને ત્યાં લોકો જાત જાતના લોકો અનાજ અને કરિયાણું લેવા આવતા હતા. આવામાં એક ઝવેરી, જે ઝવેરી હતો એ આવે છે. એણે આ ત્રાજવા ઉપર પથ્થર બાંધેલો જોયો. એણે શેઠને કીધું કે આ પથ્થર અહીં પડી રહ્યો છે, તો તમે મને આપી દો, હું બદલામાં તમને 10 રૂપિયા આપું. એટલે વેપારી શેઠે કીધું કે ના, આ તો મારે 20 રૂપિયામાં વેચવાનો છે, તમે મને 20 રૂપિયા આપો તો હું પથ્થર તમને આપી દઈશ. ઝવેરીને થયું કે આ માણસને આ પથ્થરની કોઈ કિંમત નથી, ખબર નથી, એટલે એ મને 10 રૂપિયામાં આવશે, લાઈને હું કાલે ફરી આવીશ તો આ મને આપશે જ. એટલે ઝવેરી ઘેર જતો રહ્યો. આ દરમિયાન બીજો જ એક ઝવેરી એ દુકાને અનાજ લેવા આવ્યો. એણે આ પથ્થર જોયો. એણે શેઠને પૂછ્યું, આ પથ્થર તમારે વેચવો છે? આ વેચવો હોય તો તમે મને કેટલામાં આપશો? એટલે શેઠે કીધું 20 રૂપિયામાં આપી દઉં. ઝવેરીએ 20 રૂપિયા કાઢીને આપી દીધા ને એ પથ્થર લઈને જતો રહ્યો. આ દરમિયાન બીજે દિવસે એ પહેલો ઝવેરી પાછો આવ્યો. એણે શેઠને પૂછ્યું કે પેલો પથ્થરો ક્યાં ગયો? તો કે એ તો મેં કાલે 20 રૂપિયામાં વેચી દીધો. એટલે પહેલો ઝવેરી શેઠને કીધું કે તમે મૂર્ખ છો, કે આ જે પથ્થર હતો એ હીરાનો પથ્થર હતો અને એની કિંમત હજારો રૂપિયામાં હતી. તમે ભૂલ કરી, તમે આટલો હજારો લાખો રૂપિયાની કિંમતના પથ્થરના 20 રૂપિયા લીધા. ત્યારે શેઠે પેલા ઝવેરીને કીધું, ભાઈ મને તો ખબર નથી કે આ પથ્થર કોણ છે, શું છે, કેટલો કિંમતી છે, એટલે તો મેં 20 રૂપિયામાં આપી દીધો. ક્યાંક તો મેં તો એક જ રૂપિયામાં લીધો હતો, એટલે મેં 20 રૂપિયામાં વેચ્યો, મને તો ફાયદો થયો. પણ તમે તો જ્ઞાની છો, ઝવેરાતના જ્ઞાની છો, તમને ખબર હતી કે આ પથ્થરની કિંમત લાખો ને હજારો રૂપિયા છે, તોય તમે 10 રૂપિયા માટે તમે લીધો નહીં. એટલે અહીં કહેવાનો ભાવ એ છે કે જ્ઞાન જરૂરી છે અને જ્ઞાન હોવા છતાં મૂર્ખતા કરવી એ અજ્ઞાની કરતા પણ ખરાબ છે. આ વાર્તાનું મૂળ કહેવાનો તાત્પર્ય એ જ છે કે ભાઈ જ્ઞાન જરૂરી છે, અજ્ઞાનતા કરતા જ્ઞાનનું હોવું જરૂરી છે. એટલે આ શ્લોકમાં જે ભગવાને અજ્ઞાનતાની શબ્દ વાપર્યો છે કે જે આપણા અજ્ઞાનતાથી આપણે મોહિત થઈ જઈએ છીએ, અને આ વાર્તામાં આપણે જ્ઞાનથી પણ લોકો મોહિત થઈ જાય છે.
એટલે જેમ અંધકારમાં સૂર્યને ઢાંકવાનું સામર્થ્ય નથી, તે જ રીતે અજ્ઞાનમાં જ્ઞાનને ઢાંકવાનું સામર્થ્ય છે જ નહીં. અસ્વાભાવિકને સ્વાભાવિક માની લીધું એ જ અજ્ઞાન છે, જેનાથી મનુષ્ય મોહિત થઈ જાય છે. તેથી અજ્ઞાન દ્વારા જ્ઞાનને ઢાંકવાની વાત માત્ર મૂર્ખ પ્રેરિત માન્યતા છે, વાસ્તવિકતા છે નહીં. મનુષ્ય ઈચ્છે તો પોતાના વિવેકને મહત્વ આપી આ મૂર્ખતા એટલે અજ્ઞાનતાને એ દૂર કરી શકે અને મિટાવી શકે છે. ભગવાન મનુષ્યની પાત્રતા પ્રમાણે એની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. મનુષ્ય યોજના કરે પણ ધાર્યું તો ભગવાનનું જ થાય છે. તેથી વ્યક્તિ પોતાની ઈચ્છાઓને પરિપૂર્ણ કરવામાં સર્વસમર્થ નથી, પરંતુ ભગવાન બધી જ ઈચ્છાઓને પરિપૂર્ણ કરી શકે છે. તેઓ સર્વ પ્રત્યે તટસ્થ હોવાથી સ્વતંત્ર અણુજીવોની ઈચ્છાઓમાં દખલ કરતા નથી. પરંતુ જ્યારે કોઈ ભગવાનની ઈચ્છા કરે ત્યારે ભગવાન તેના વિશે વિશેષ ચિંતા કરે છે. તેને એવું પ્રોત્સાહન આપે છે કે જે ભગવત પાપની પ્રાપ્તિની તેની ઈચ્છા પરિપૂર્ણ થાય અને સદા સુખી રહે. માટે જ વૈદિક મંત્રો ઘોષણા કરે છે કે ભગવાન જીવને પુણ્યકર્મોમાં એટલા માટે પરોવે છે કે જે ઉન્નત થઈ શકે. ભગવાન મનુષ્યને પાપ કર્મમાં એટલા માટે પ્રવૃત્ત કરે છે કે જેથી તે નરકમાં જઈ શકે. જીવાત્મા તેના સુખ અને દુઃખમાં સર્વથા પરાધીન છે. જેમ વાદળ પવનથી આમ તેમ જાય છે, તેમ જીવ પરમેશ્વરની ઈચ્છાથી સ્વર્ગ, નરક અને જુદી જુદી યોનિઓમાં ફર્યા કરે છે. માટે દેહધારી જીવ ભગવાનની ઉપેક્ષા કરવાની પોતાની અતિ પુરાણી ઈચ્છાને કારણે પોતાને માટે મોહ ઉત્પન્ન કરે છે. પરિણામે ભગવાન હોવા છતાં તે પોતાના અસ્તિત્વની અલ્પતાના લીધે ભગવાનની સેવા કરવાની સ્વરૂપ અવસ્થાને ભૂલી જાય છે. એને રીતે અવિદ્યાના એટલે કે અજ્ઞાનતાના પાસમાં ફરાઈ જાય છે. અજ્ઞાનવશ જીવ કહે છે કે તેના ભવબંધન માટે ભગવાન કારણભૂત છે, પણ ભગવાન આના માટે કોઈ કારણભૂત નથી. ભગવાન એવી પ્રતીત થાય છે કે છતાં તે કોઈના પ્રત્યે ધૃણા કરતો નથી કે કોઈને ચાહતા નથી, એવું વેદાંત સૂત્રોમાં પણ કહેવામાં આવ્યું છે. ટૂંકમાં વાસ્તવમાં જ્ઞાન ઢંકાતું નથી, બલકે બુદ્ધિ ઢંકાય છે. પરંતુ માણસને જ્ઞાન ઢાંકેલું દેખાય છે. તેથી અહીં આવૃત શબ્દ આપેલો છે. આ વાત આગલા અધ્યાયના 39 શ્લોકમાં પણ ભગવાને આવૃતમ જ્ઞાન મેં તેના પદોથી કહેવામાં આવ્યું હતું. અજ્ઞાન અભાવરૂપ છે, તેની કોઈ સત્તા કે અસ્તિત્વ નથી. જેનો અભાવ છે અર્થાત છે જ નહીં, તેના આવરણ થઈ શકતું નથી. તેથી વિપરીત જ્ઞાન અર્થાત અસ્વાભાવિકતામાં સ્વાભાવિકતાનો આરોપ જ અજ્ઞાન છે. જો અસ્વાભાવિકતા મટીને સ્વાભાવિકતા થઈ જાય તો સર્વવ્યાપી પરમાત્મા સાથે એકત્વનો અનુભવ થઈ જાય.
થઈ જાય. વ્યક્તિત્વ જ પાપ પુણ્યને, સુકૃત દુષ્કૃતને ગ્રહણ કરે છે. તેથી સર્વવ્યાપી પરમાત્મા સાથે એકત્વનો અનુભવ થવા, અર્થાત વ્યક્તિનો અહમનો નાશ થઈ જાય તો કોઈ પણ વસ્તુ પાપ પુણ્ય રહેતું નથી. એટલે અજ્ઞાનને કારણે માણસ નકામો જંતુ બની જાય છે અને આ જ પ્રમાણે જડ સાથે સંબંધ માનવાથી જીવ જગત જડ થઈ જાય છે. જે આપણી સાથે એક રસ છે તે પરમાત્માને પોતાનાથી અલગ માની લીધા અને જે આપણાથી અલગ છે તે શરીરને આપણી સાથે એક માની લેવું એ અજ્ઞાનતા છે.